જો ગોગલી, પાછી તું ગશ ન કરતી હો, હરખી રીતે રમજે પાછી. તું બહુ ગસલી છો, મને ખબર છે. કેમ રમતી વખતે તારે ગશ નથી કરવાની પાછી.
હું ગસલી નથી, તું ગસલી છો, બહુ ગશ કરે છો.
ઓલો ચિંટુ આવશે ને તો આપણે રમવાય નહીં દે. હબ હબ રમવા માંડ, હબ ગયા ગા.
ચિંટુ આવે ને તો એને રમાડવાનો જ નથી. ડોળાળી, હમુ હું જો હાથથી કરશે ની મની.
જો ઓલા કણે ચિંટુ આવ્યો, આગળ બધું બગડાઈ નાખશે.
હાલ જલ્દી જલ્દી રમવા માંડ, નકર રમવાય નહીં દે, બાયદાત કરે આખો દી. હાલે કેરમ ને એવું બધું મૂકો, અમને અહીંયા હિસકા ખાવા દો. હાલે ડોળાળા, અહીંથી વયો જા, નકર એક ઈટડું છૂટું મૂકીશ ને તો તારા ડોળા કાઢી નાખીશ. અહીંયા અમારે રોજ રમવાની જગ્યા છે. કેરમ ભાંગી જાય, રમવા જ નથી દેવી.
એ છોકરાઓ, કારુના હું રાયડું નાખો છો? હરખી રીતે રમવું હોય તો રમો અને નકર કોકને હુવા જો, તડકાના મંડાઈ પીડ્યા હતી.
એ દાદા, આને કયો ને હિસકા ખાવા દે, નકર કેરમ ને એવું બધું ભાંગી જાય. કેરમ ક્યાંથી ભાંગતો હોત, નકર તો તને ન ભાંગી નાખું.
સાના મના રમવા મણો, નકર એક સુટી ફેરવીને લાકડી મૂકીશ ને તો બધા દોડતા થઈ જશો.
ગોગડી, તાર દાદા તો જો બહુ ખાટા છે, કેરમ ના રમવા દેતા. એ ડોળાળી, સાની મની બેસ. એ દાદા, તમે કેરમ રમવા આવી આવો.
અરે કેરમ ની હવાદ નહીં થામા, તારે રમવું તો રમ, મને કેરમ રમાડે લે, હું તો બેહી નથી શકતો. હવે કોઈ બાત તું નહીં, સાના મના રમજો, હું જાઉં છું.
એ ડોળાળી, મારા કુકા કોણ લઈ ગયું? મુક મુક સાની મની. મેં થોડા તારા કુકા લીધા, હું થોડી ધ્યાન રાખું. ચોર પટ્ટી, તેથી મારા કુકા લીધા છે. ચોર પટ્ટી, મુક મુક, તેથી મારા કુકરા લીધા છે. હા, ચિંટુ નારો હાર તારું માથું ફોડી નાખીશ.
તો જેવો ચિંટુ સૂટું ઈંટડું ન આવવા દે.
ઈટડું છૂટું આવવા દે તો એની કેરમ ન ભાંગી નાખી આપણે બે થઈને. તું તો સાનો મનો જ રહેજે, નકર એક ચપ્પલ છૂટું મારી.
હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
હમણાં મારા પપ્પાને ફોન કરું, બંદૂક લઈને આવશે ને તને ભડાકા દઈ દેશે.
કર કર ચિંટુ, એને ફોન કર.
બોલાય તારા પપ્પાને, હું મારા દાદાને બોલાય. ખામ તો હમણાં ફોન કરવા દે લે. હાલો પપ્પા, બંદૂક લેતા આવો અને ત્રણ ગોળીઓ લેતા આવજો, એક ગોગલી હાટુ અને એક ગોગલી બેનપણી હાટુ. હમણાં મારા પપ્પા આવશે, તમને બેયના ભડાકા દઈ દેશે. તું જો હમણાં મારા દાદાને બોલાય એવું. બોલાય તારા દાદાને, ઈ ડોહાથી કોણ બીવે? ઈ ડોહો શું કરી લેવાનો છે? એલા પાછા તાર પપ્પા આવશે ને, નકર આ ભીસા ફેરવી નાખશે ઓલો ડોહો. એલા ચિંટુ, આ હું આવ્યું? કોને ખબર, ગોગલી કાંઈક જનાવર જેખું લઈને આવી. અરે આ ડોહાને તો હું એકલો પગી રહીશ. બોલાય તારા પપ્પાને, ક્યાં છે? આવે છે, આવે છે, તું ઘડીક શાંતિ રાખ. જો આવ્યા મારા એલા, આ તો ગબ્બર ને લઈને આવ્યો. તેરા ક્યા હોગા કાલિયા?
બોલ ચિંટુ, કોને ભડાકે દેવાના છે?
આ ગોગડી ને ગોગડી ને દાદા ને બેય ને.
ખીલમાકડા જેવા ડોહામાં થોડી ગોળી બગાડાય.
ખીલમાકડો કોને કે? દડા જેવા. હમણાં એક પાટું મૂકીશ ને તો દડ દડ તો ક્યાં વયો જાય.
ડોહા, તું તો હોય જ જાજે. ડોહો કોને કે તું? તારા દાદાને કહું કેમ? દાદા, હોટી ફેરવો તો બધાને દેખાડી ગયો.
અલા ચિંટુ, આ દાદા તો અગાઉથી દુવાડા કાઢવા મીણા, આને મારીને શું કરવું?